મહાત્મા ગાંધી મ્યુઝિયમ. તો મહાત્મા ગાંધી મ્યુઝિયમ ક્યાં આવેલું છે? રાજકોટની અંદર. તમને ખબર જ છે કે મહાત્મા ગાંધી છે એમની જે પ્રાથમિક શાળા છે એ ક્યાં આવેલી છે? રાજકોટમાં આવેલું છે, જેનું નામ છે Alfred High School. Okay, Alfred High School જ્યાંથી એ ભણ્યા હતા. તો મહાત્મા ગાંધી જે જગ્યાએ ભણ્યા હતા ને એને જ પછી મ્યુઝિયમ બનાવી દેવામાં આવ્યું હતું. તો મહાત્મા ગાંધી મ્યુઝિયમ રાજકોટ અગાઉ મોહનદાસ ગાંધી વિદ્યાલય, આલ્ફ્રેડ હાઈસ્કૂલ અને કાઠિયાવાડ હાઈસ્કૂલ તરીકે ઓળખાતું હતું, જેની સ્થાપના સત્તરમી ઓક્ટોબર અઢારસો ને ત્રેપનના રોજ છત્રીસ વિદ્યાર્થીઓ સાથે થઈ હતી. કેટલી? માત્ર છત્રીસ વિદ્યાર્થીઓ સાથે થઈ હતી. ગાંધીજીએ વર્ષ અઢારસો ને સિત્યાસીમાં આલ્ફ્રેડ હાઈસ્કૂલ, જેનું નામ આગળ શું હતું? કાઠિયાવાડ હાઈસ્કૂલ તરીકે પણ ઓળખાતું હતું. તો કાઠિયાવાડ હાઈસ્કૂલ અથવા તો આલ્ફ્રેડ હાઈસ્કૂલ એમાંથી સ્નાતક થયા, એટલે કે એમનું શિક્ષણ છે, હાઈસ્કૂલ છે એ એમને પૂર્ણ કર્યું. હાઈસ્કૂલની પ્રવેશ પરીક્ષામાં પાસ થયેલા આડત્રીસ વિદ્યાર્થીઓમાંથી ગાંધીજી તેમના મેટ્રિક્યુલેટના વર્ષમાં માત્ર બે વિદ્યાર્થીઓમાંથી એક હતા. મહાત્મા ગાંધી મ્યુઝિયમ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આરએમસી અને ગુજરાત ટુરિઝમ સંયુક્ત સંચાલન એમના દ્વારા સંયુક્ત રીતે એનું સંચાલન કરવામાં આવે છે. તો આ મહાત્મા ગાંધી મ્યુઝિયમ એ બીજું કંઈ જ નહીં, જ્યાં જે જગ્યાએથી ગાંધીજી છે સ્નાતક થયા હતા, એટલે કે જ્યાં એમની હાઈસ્કૂલ હતી, જે આલ્ફ્રેડ હાઈસ્કૂલ અથવા તો કાઠિયાવાડ હાઈસ્કૂલ તરીકે ઓળખાતી હતી, એને જ આગળ જતા શું બનાવી દેવામાં આવ્યું છે? મહાત્મા ગાંધી મ્યુઝિયમ બનાવી દેવામાં આવ્યું છે. આગળ વાત કરીએ, ગાંધીજીની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે મહાત્મા ગાંધી મ્યુઝિયમ રાજકોટનું ઉદ્ઘાટન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એ વખતેના આપણા તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એમની સાથે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ને અઢારના રોજ ગુજરાતની અંદર કર્યું હતું. આ મ્યુઝિયમ બે માળ અને થર્ટી નાઇન ઓગણચાલીસ રૂમ ધરાવે છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં અઢાર અને ટોપ એટલે કે પહેલા માળે એકવીસ ગેલેરીઓ આવેલી છે. આ મ્યુઝિયમમાં ગાંધીજીના જીવન ઉપર આધારિત અલગ અલગ પ્રસંગોને રજૂ કરવામાં આવ્યા છે. ગેલેરીઓ એર કન્ડિશનર રૂમ છે બધા, ઓકે, એસી વાળા રૂમ છે. પછી સેન્સર અવેર મોડેલથી તૈયાર કરવામાં આવે છે. ઓડિયો સ્પીકર સાથેના પ્રોજેક્ટર છે, હેડફોન છે, સાથે ટચ સ્ક્રીન કિયોસ્ક છે. કિયોસ્ક કિયોસ્ક એટલે ખબર છે ને, તમે એરપોર્ટ બેરપોર્ટે જાઓ, પછી તમે તો મેકડીમાં જાઓ, મેકડીમાં મેકડીમાં કિયોસ્ક મૂકેલા હોય છે, જેમાંથી તમે જાતે જઈને ડિસ્પ્લે ઉપર ટચ કરીને શું કરો છો? ઓર્ડર કરો છો, એને કિયોસ્ક કહેવામાં આવે. તો ટચ સ્ક્રીન કિયોસ્ક છે, થ્રીડી મોડલ છે અને વિવિધ લાઇટિંગ સહિત આધુનિક તકનીકથી સજ્જ છે. લાઇટ એન્ડ સાઉન્ડ શો એ સૂર્યાસ્ત પછી એટલે કે રાત્રે નિયમિત ઘટના છે, એટલે કે રોજ થાય છે, જે બાળકોને વધુ આકર્ષક બનાવે છે. ઓકે, તો જસ્ટ આપણે ખાસ યાદ રાખીશું મહાત્મા ગાંધી મ્યુઝિયમ જ્યાં મહાત્મા ગાંધી ભણ્યા હતા એવી આલ્ફ્રેડ હાઈસ્કૂલ, એને જ આગળ જતા મ્યુઝિયમમાં ફેરવવામાં આવી છે. ક્યાં આવેલું છે સાહેબ? રાજકોટની અંદર આવેલું છે.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.